હું સમજી ગયો ભાઈ bevda.
ઓ મહેમાન સમજો, ઓ મારા થવાવાળી બૈરીના પપ્પા. હું ભાણો. આજે થયું એમાં તો તમને કંઈ ખબર નહીં પડી હોય. એકચ્યુઅલી મને જોવા આવ્યા છે છોકરીવાળા અને મારા મામાએ કર્યો છે કાંડ. હવે જે થયું એ અમે તો નથી જોઈ શક્યા, પણ એક કામ કરો, તમે જોઈ નાખો. હા, વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો એ પણ કરી નાખજો. ચલો હવે જોઈએ આગળ.
ભોણા, આ તાર મામા કેટલા રહ્યા? હવે 5 મિનિટમાં છોકરી વાળા જોવા આવતા હશે.
ઈ ખબર તો દૂધ લેવા જતા કહેતા હતા 5 મિનિટમાં આવું.
પણ દૂધ
હું ભેંસ દોવા જ્યાં કહું ડાયરેક્ટ.
પણ દૂધ લેવામાં આટલી બધી વાર કઈ 2 કલાક થોડી થાય દૂધ લેવામાં?
મને તો લાગે હ કે એ પીના જવાના.
આવો.
હલો, કેમ છો? મજામાં?
બસ મજામાં, આવો.
હા, થઈ જા બેટા.
આવો આવો. હા, બેસો.
કેમ છો? મજામાં?
બસ મજામાં, બેસો. દૂધ લેવા ગયા હતા, પીજે ક્યાં?
આ દૂધ તો લઈને આવ્યો છો ભણાવવા બે બે.
ચલો હવે અંદર ચૂપચાપ, ભાણા જોવા માટે મહેમાન આયા છે, બરાબર?
હા
પણ લવારી કરતા નહીં હવે અંદર.
ઓ દાદા, કેમ છો?
ઊભા થાવ, બેસી જાઓ અહીંયા.
હમ ક્યાં ગાડી?
આ બધું કાઢો, બોલશો નહીં.
હમ હમ હમ. ઓ દાદા, પીધું સાહેબ?
અરે મોમા, હું બોલો છો યાર, તમે બંધ થાવ ને.
અલ્યા, પાણી વાત કરું, પાણી પાણી પીધું?
હોવ હોવ, પીધું પીધું.
શું કરો છો અત્યારે તમે?
હું ફ્રીલાન્સિંગ પ્રોજેક્ટમાં ગ્રાફિક ડિઝાઇનિંગ કરું છું.
હાઈ લેવલ કામ કરતા લાગો છો.
એ ના ના, એવું કોઈ નહીં, ઘેર બેઠો બેઠો કંકોત્રીઓ બનાવે.
અચ્છા, આની પહેલા શું કરતા હતા?
ગુજરાત પોલીસ 2016 પાલનપુર બેચ, એમાં મેં ફોર્મ ભર્યું હતું.
શાબાશ ભોળા, શાબાશ. ચા પીવો, ચા પીવો, ચા.
એ વાણા, તને ભગવાનનું પૂછો તો વધારે કેજે યાર.
હા મોમા, તમે શાંતિ રાખો. એક તો નવાઈનું પીન આયા છો, ગંધાવશો નકરા. જાઓ, જઈને સેન્ટ નાખ્યા જાઓ.
ના લે, નહીં જવું.
હા, તો શાંતિથી બેસી રહો.
હા.
કેટલું કમાઈ લો છો?
હા, મારા ભોણો તો બહુ કમાયા, એટલું બધું કમાય, એટલું બધું કમાય ને, બહુ કમાય મારા ભોણો.
પણ કેટલું કમાવ છો?
જી, એમ તો હું મારો પગાર 1.5 લાખ રૂપિયા છે, પણ બધું કપાઈને 6,000 આવે.
ડોસા ગંધાય છે, શું કરો છો?
શું વ્યસન કરો છો તમે હવે?
અમે તો ચિકન બી ડુંગળી લસણ વગરનું ખાઈએ છીએ. શું વાત કરો છો તમે? નહીં પણ
શું કરો છો તમે?
ચિકન ખાઓ? ચિકન?
ચિકન તારે જ ખાઈને પીવા બે.
પીવો છો?
ના, એ તો ભાઈબંધ જોડે પત્તા રમવા જોઈએ ને તારે જ પીવા, બાકી ના પીવા.
જુગાર પણ રમો છો?
એ તો રોજ રોજ નહીં રમતો, સોમવાર રજા રાખ. અપ્પા હોય એનો અપ્પા હોય. બમ બમ ભોલે, બમ બમ ભોલે.
તો તો જોંગો પીતા હશો?
ના ના ના, હવે.
એ તો ટ્રાય નહીં કરી, તમે ટ્રાય કરી લાગે.
મેં તો ફોન લેતો. હલો કાળુભાઈ, આ કેવી વાત તમે બતાવી મૂર્તિઓ ઢંગ ઢાળા વગરનો છે લોકેશ. પણ પણ કર્યા વગર ફોન મૂકી દો.
અરે ઉભા રહો અંકલ, એવું નહીં.
હું સમજી ગયો bevda.
પણ એવું નહીં, તમે સમજતા જ નહીં.
ના ના, હું સમજી ગયો બરોબર.
ઓ ઉભા રહો નહીં યાર.
ના ના, સમજી ગયો ભાઈ bevda.
ઓ મહેમાન સમજો, ઓ મારા થવા વાળી બૈરીના પપ્પા. અરે મામા
અરે પણ સીધો
નો આઈ સાહેબ ભાઈ.
દરવાજો વાંકી દે. અરે વાણે આવું નહીં, આ તો એવું કશું નહીં, એમ તું સીધો નહીં.
બધામાં સેમ એક્સપ્રેશન ના.
અમાર ભોણો કોઈ વ્યસન વ્યસન નહીં આવતો, એ તો હા એકદમ લીટી જેવો સીધો. આ સીધો.
બટન દબાવવાનું ભૂલી ગઈ હતી.
સ્ટાર્ટ કીધું પણ બટન દબાવવાનું ભૂલી ગયા હતા.
બટન તો જોંગો પર પીતા જ હશો.
સ્ટાર્ટ.
બરોબર.
અરે ના ના ના, બોલો કઈ યાર, ભૂલી.
અચ્છા હા, ચાલો. હલો, ફોન મૂકો.
મામી જોડે મારે વાતો કરી.
બધું દારૂ ઉતરી જશે. હા તો મસ્ત હતું.
અરે ભણા દાડો
ના તમે ઊંધું.
પણ એટલે લે બે નું ભેગું થયું.
અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ના ના, એવું નહીં. તમે
સમજી ગયો, સમજી ગયો બેડા.
તો જો આવ્યો જ નહીં કે અરે અરે.
અરે ભણા એવું નહીં યાર, અરે એવું કશું નહીં એમ યાર, બાપુ સીધો જ છે.
તમે ખોટું સમજો પણ એ રીતનું નહીં.
અરે યાર, મને ચાલુ સાથે મને.
ના ના, એ તો ભાઈબંધ જોડે પટ્ટા રમવા જોઈએ ને તારે જ નહીં.
અરે ઉભા રહો, એવું નહીં.
અરે હું સમજી ગયો bevda.
આ ભણા આગા સિંગની પધારી મેરે ગારા.
હસ નહીં લ્યા, હસ નહીં લ્યા હરા.
સ્ટાર્ટ કે.
ચોપડી આવો. એ તમે તો પકડતા જ નહીં યાર.
બમ બમ ભોલા બમ. અરે ભણા એ રાજા એવું
હું હસી લઉં તારે કે ચાલુ જ રાખજો.
બંધ ના કરતા, છેક સુધી બંધ ના.
અરે ભણા તો ખોટું ટેન્શન.
સાચું બોલો તમે, સાચું બોલો, તમને હસી નહીં આવતી?
સોડી બેન વગાડ વગાડ. I like you, I like you, I like you. આ મારું મિસ you.